જ્યાં સગીરાને સુરતની બસમાં બેસાડી કહ્યું કે હું બીજી વ્યવસ્થા કરીને પાછળથી સુરત આવું છું કહી સગીરાને સુરત મોકલ્યા પછી લીલેશ ગયો નહોતો સગીરને તરછોડી મૂકી જ્યારે સુરતના બસ સ્ટેશનમાં સગીરાની એકલતાનો લાભ લઈ રાહુલ ઉર્ફે સત્યમસિંહ યુવક સગીરાને ફોસલાવી પટાવી નજીકની લઈ જઈ ત્યારબાદ રેલવે સ્ટેશન ઉપર મૂકી દે છે અને સ્ટેશન ઉપર એકલી સગીરાને જોઈ આનંદસિંહ ઠાકોર અને તેની સાથે લિવિનમાં રહેતી પૂજા ઉર્ફે સારિયા પઠાણ નામની યુવતી એમ બંને જણા સગીરાને પોતાની સાથે એમના ઘરે લઈ જાય છે ચાર પાંચ દિવસ રાખ્યા પછી બંને જણા વારાણસી લઈ જઈ દેહ વેપારના ધંધામાં મોકલી દે છે થોડા પાસે વેપાર કરાવી વિરેન્દ્રસિંહ નામના સોંપે છે વિરેન્દ્રસિંહ તેની પરિચિત આકાંક્ષા ઉર્ફે સબનમ નામની યુવતીને સોંપે છે જે યુવતી બ્યુટી પાર્લરની આડમાં વારાણસી ખાતે દેહ વેપારનો ધંધો ચલાવે છે થોડા મહિના આકાંક્ષા પણ આ સગીરા સાથે દેહ વેપારનો ધંધો કરાવે છે સગીરાને શોધવા માટે બે હજાર બાવીસથી દાહોદ પોલીસે અલગ અલગ ટીમોએ દાહોદથી સુરત અને મુંબઈ સુધીના સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસની સાથે બાતમીદારો દ્વારા શોધખોળ કરી હતી ત્યારે સગીરા તેની ફોઈના ઘરે હોવાની બાતમી મળતા પોલીસે સગીરા તેમજ તેની સાથે આવેલા આનંદસિંહની અટકાયત કરી પૂછપરછ કરતા સમગ્ર આંતરરાજ્ય દેહ વેપારના નેટવર્કનો પર્દાફાશ થયો હતો પોલીસે બે યુવતી સહિત પાંચની ધરપકડ કરી કઈ કઈ જગ્યાએ નેટવર્ક ફેલાયેલું છે અને કેટલા લોકોની સંડોવણી છે તે દિશામાં તપાસ હાથ ધરી છે દાહોદ જિલ્લાના ચાકલીયા પોલીસ સ્ટેશનમાં ડિસેમ્બર બે હજાર બાવીસમાં એક બાર વર્ષ અને દસ મહિનાની દીકરી ગુમ થવા અંગે ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ ગુનાની તપાસ સીપીઆઈ રાઠવા કરી રહેલા હતા આ તપાસ અંતર્ગત દાહોદ જિલ્લા પોલીસની એલસીબી અને સીપીઆઈની ટીમો દ્વારા ટેકનિકલ એનાલિસિસ હ્યુમન ઇન્ટેલિજન્સ સોશિયલ મીડિયા એનાલિસિસ તમામ બાબતોથી પ્રયત્ન કરવામાં આવેલો જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ આ દીકરી દાહોદથી સુરત ખાતે ગયેલ હોવાની માહિતી પ્રાપ્ત થયેલી સુરતના સીસીટીવી મેળવતા એક યુવક સાથે આ દીકરી દેખાઈ હતી ત્યારબાદ ટેકનિકલ એનાલિસિસ ઉપરથી એ યુવકની ઓળખ મેળવવા પ્રયત્ન કરેલો અને તપાસ મુંબઈ સુધી કરવામાં આવેલી હતી આ તમામ પ્રયત્નો ચાલતા હતા તે દરમિયાન સીપીઆઈ જાલોદને માહિતી પ્રાપ્ત થઈ કે દીકરી કોઈ એક વ્યક્તિ સાથેના ફૈબાના ઘરે આવી રહી છે એ દરમિયાન ટ્રેસ કરી દીકરીને રેસ્ક્યુ કરવામાં આવેલ અને દીકરીને લઈને આવેલા ચોપન વર્ષની ઉંમરના વિરેન્દ્રસિંહ યાદવ જે વારાણસીનો રહેવાસી છે અને ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરે છે તેની ધરપકડ કરવામાં આવેલ તેને પૂછપરછ કરતાં અને દીકરીને પણ સીડબલ્યુ સીની હાજરીમાં રાખી અને પૂછતાછ કરતાં માલુમ પડેલ કે આ દીકરી અહીંયા ચાકલિયા ખાતે જીઆરડી તરીકે કામ કરતા લીલેશ ચરકોટ નામના વ્યક્તિના સંપર્કમાં હતી એમની સાથે એમને સંબંધ હતો અને એમણે એને ફોસલાવી અને ભોળવીને જણાવેલું કે ચાલ આપણે ભાગી જઈએ અને તું સુરત બસમાં પહેલાં પહોંચી જાવ હું પાછળથી આવું છું એમ પોતાના મોટરસાયકલમાં બેસાડી બસ સ્ટેન્ડથી સુરતની બસમાં છોકરીને બેસાડી દીધેલી સુરત બસ સ્ટેન્ડ ઉપર ઉતરતા છોકરી મુંજાઈ ગયેલી એ દરમિયાન એને રાહુલ નામના યુવકનો ભેટો થયો જેનું ધરપકડ કર્યા પછી ખ્યાલ આવ્યો કે એનું સાચું નામ સિંહ છે આ રાહુલે એ છોકરીને ભોળવી અને હોટલમાં લઈ જઈ એની સાથે દુષ્કર્મ કર્યું અને એને થોડા પૈસા આપી જણાવ્યું કે તું રેલવે સ્ટેશન જતી રહે અને ત્યાંથી દાહોદ પરત જઈ શકશે રેલવે સ્ટેશન છોકરી પહોંચે છે ત્યાં એને આનંદસિંહ ઠાકુર નામના એક રિક્ષા ચાલક સાથે સંપર્ક થાય છે આનંદસિંહ ઠાકુરને ખબર પડી જાય છે કે છોકરી એકલી છે મૂંઝાયેલી છે એ છોકરીને સાંત્વના આપી અને એ સ્વેટર લઈ દે છે અને પોતાના ઘરે લઈ જાય છે આનંદસિંહ ઠાકુર સાથે લિવ ઇન રિલેશનમાં રહેતી પૂજા એ ઓલરેડી પ્રોસ્ટિટ્યુશનના નેટવર્કમાં જોડાયેલી હતી આમ પૂજા આનંદસિંહ અને આ છોકરી આ ત્રણેય ત્યારબાદ ત્યાંથી વારાણસી જાય છે છોકરીને વારાણસી લઈ જાય છે વારાણસી આનંદસિંહ પોતાના ઘરે રાખી પૂજા અને આ છોકરી પાસે સેક્સ વર્કર તરીકે કામ કરાવે છે એક વર્ષ પોતાના ઘરે રાખ્યા બાદ આ છોકરીને પોતાના મિત્ર વિરેન્દ્રસિંહ યાદવને સોંપે છે વીરેન્દ્રસિંહ યાદવ પણ દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરે છે અને વિરેન્દ્રસિંહ ત્યારબાદ આ છોકરીને પોતાની સ્ત્રી મિત્ર આકાંક્ષા ઉર્ફે સબનમ જે વારાણસીમાં બ્યુટી પાર્લરની યાડમાં સેક્સ રેકેટ ચલાવે છે એને સોંપી દે છે અને છેલ્લા ત્રણ મહિનાથી દીકરી પાસે આ પ્રકારનું કામ આકાંક્ષા ઉર્ફે સબનમ કરાવતી હતી અને ત્યારબાદ પોતાના ઘર બાજુ પરત આવતા જ્યારે વીરેન્દ્રસિંહ એને ગુજરાત લઈને આવે છે ત્યારે ગુજરાત પોલીસ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે આમ આ ગુનામાં રાહુલ ઉર્ફે સત્યમસિંહ આકાંક્ષા ઉર્ફે સબનમ આનંદસિંહ ઠાકુર પૂજા અને વિરેન્દ્રસિંહ યાદવ એમ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આમ એક ઇન્ટરસ્ટેટ નેટવર્ક કહી શકાય હ્યુમન ટ્રાફિકિંગનું એ પ્રકારના ગુનાનો ભેદ ઉકેલાવવા પામેલ છે સર આ જે આરોપીઓ છે મુખ્ય આરોપી આનંદસિંહ કહી શકાય કેમકે આનંદસિંહ પોતે પરણીત છે એની પત્ની ગામડે રહે છે પૂજા પણ એને આ જ રીતે રેલવે સ્ટેશનમાં મળેલી અને ત્યારબાદ પૂજાને એને આ સેક્સ વર્કર તરીકે ધંધામાં ધકેલી હતી એ જ રીતે જ્યારે આ દીકરી મળી બાર વર્ષ દસ મહિનાની એને પણ આ રીતે આ ધંધામાં ધકેલી એ પોતે પિંક કહી શકાય એ પ્રકારનું કામ કરતો હતો